કેમ છો મિત્રો? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને ફેમિલી વાગી રહ્યા છે અત્યારે સવારના પોણા નવ. અને જો આપણે બેઠા છીએ એમાં એવું છે કે સ્કૂલમાં આજે મતલબ અત્યારે જે લેક્ચર છે એ મારો ફ્રી લેક્ચર છે, એટલે બેઠા બેઠા અમે કરી રહ્યા છીએ ગોશિપ. જો મારો લેક્ચર ફ્રી હોય ને ત્યારે એમનો લેક્ચર એ ફ્રી જ હોય. બંનેનું ટાઈમ ટેબલ કંઈક એવું સરસ મજાનું ફિટ થયું છે ને કે બંનેને સાથે જ ફ્રી આવે છે. ઇનકસ છે ને લગભગ આમ કંઈક વીકમાં એકાદ બે લેક્ચર એવા હોય કે જ્યારે મારે એકલીને ફ્રી હોય અથવા એમને એકલાને ફ્રી હોય, બાકી તો અમારા બંનેને સાથે જ ફ્રી હોય, એટલે વાંધો નથી આવતો, ટાઈમ પસાર થઈ જાય છે. નહીં તો કંટાળો આવી જાય એવું છે. પણ કંઈ નહીં, જો મજા આવી ગઈ છે ને મને લાગી ગઈ છે ભૂખ. આ બહુ હમણાંથી ભૂખ લાગતી જાય છે વધારે, શિયાળો નથી તોય પણ જો કે વાતાવરણ એવું ઠંડુ હોય ને એટલા માટે. તો કરી લઈએ હમણાં થોડી વાર પછી આપણે નાસ્તો. તો ફેમિલી હવે વાગી રહ્યા છે પોણા એક અને ટાઈમ થઈ ગયો છે આપણે ઘરે જવાનો. ને જો વરસાદ પાછો થઈ ગયો ચાલુ, તો નીકળીએ હવે ફટાફટ ઘરે. મને છે ને હવે પલળવું ઓછું ગમે છે, કારણ કે પલળી પલળીને હવે છે ને પછી તાવ ને એવું બધું માંદા પડીએ, એના કરતાં મેં કીધું ઓછા પલળીએ. જ્યારે જ્યારે આપણે જવા આવવાનો ટાઈમ થાય ને વ્હીકલ લઈને ત્યારે જ વરસાદ ખાબકે. કંઈ નહીં, હવે શું નસીબ આપણા. ચલો હવે નીકળીએ.
શું શું બનાવે?
તને પૂછું છું લક્ષરાજ, શું બનાવે છે?
બાકસ.
કઈ કામ વગરની વસ્તુ શું બનાવે છે? દેરુ જોવેસ ક્યારનો? હે દેરુ, શું બનાવે છે બધા એમ એવું જોવેસ? તો ફેમિલી હવે તમે જોયું બ્લોગમાં કે આપણે અત્યારે સરસ મજાના શિવલિંગ બનાવ્યા છે. હવે એકસો ને આઠ શિવલિંગ આપણે માટીના બનાવ્યા છે. પણ આજે જ કેમ આ શિવલિંગ બનાવ્યા છે? કારણ કે હજુ તો શ્રાવણ મહિનાની વાર છે, તમે એવું વિચારતા હશો. પણ કહેવાય કે મહારાષ્ટ્રમાં ને એ બાજુ તો છે ને યુપી બાજુ અત્યારે શ્રાવણ મહિનો ઓલરેડી ચાલે છે અને આપણે અત્યારે અહીંયા ગુજરાતમાં હજુ લેટ છે, સોમવારથી શ્રાવણ મહિનો ચાલુ થાય છે, પણ આપણે આજે આ બનાવ્યા છે શિવલિંગ. તો શિવલિંગ કેમ બનાવે છે એ જાણવા માટે તો તમારે છે ને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેવું પડશે. તો બ્લોગના એન્ડિંગમાં હું તમને જરૂરથી જણાવીશ, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. લક્ષુભાઈ છે ને માઝાનો બોટલ લઈને મંડાઈ પડ્યા છે. એને છે ને હક જ ના થાય, આવું કંઈક ને કંઈક મળે ને એટલે પછી કે જોઈએ જોઈએ જોઈએ.
બસ ને હવે ચાલશે ને? બસ કીધું ઈ તો ઠીક, મેં કીધું કઈ ભાઈ હમણાં બોલશે નહીં બસ બસ એમ. કેવીક છે?
ઠંડી ઠંડી.
ઠંડી ઠંડી. વાગી રહ્યા છે અત્યારે સાંજના સાત અને તમે જોયું કે બપોરે આપણે છે ને માટીના શિવલિંગ ને એ બધું બનાવ્યું હતું. હવે કેમ બનાવ્યું હતું એ હું તમને અત્યારે જણાવી દઉં કે આજે છે તેરસનો દિવસ અને માનવામાં એવું આવે છે કે જે શિવરાત્રીનો દિવસ હોય એટલા જ એટલું જ મહત્વ આજના દિવસનું પણ છે. અને આજના દિવસે છે ને પાર્થિવ પૂજા કરવામાં આવે છે. તો ધીરુભાઈના ઘરે છે ને અત્યારે એ પૂજા ચાલી રહી છે, તો ચલો જઈએ આપણે સાથે અને એ પૂજામાં જોડાઈ અને ભોળાનાથના દર્શન કરીએ. એ ધીરુ, આ શું કર્યું તે અહીંયા કપાલે? શું કર્યું બીટુ? હો, શું કર્યું? હે હા, જે જે કર્યું બીટુ, ભોળાનાથને જે જે કર્યું માં દીકરો. તો ફેમિલી થઈ ગયું છે મોડું અને વાગી ગયા છે અત્યારે અગિયાર. તો બસ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મારા અગાઉના વ્લોગ આપી ના જોયા હોય તો એ પણ જોતા જજો. મળીશું હવે ફરીથી નવા એક વ્લોગ સાથે આવતીકાલે. તો ત્યાં સુધી જય માતાજી.